મિત્રો, તમારી પાસે લાખો રૂપિયાની કાર હોય, ગમે તેવો ગારો ચોંટી ગયો હોય, તો તમારે હવે સર્વિસ કરાવવા માટે ગેરેજે જવાની જરૂર નથી, કેમ કે તમે તમારી જાતે જ કારને ચમકાવી શકશો. તમારે ઘરે કે ફેક્ટરીએ કોઈ પણ જગ્યાએ સોલાર પેનલ લગાવેલી હોય, એની ઉપર ધૂળના થડ જામી ગયા હોય, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે એક જ મિનિટમાં ક્લીન કરી નાખે એવા જેટ પ્રો કંપનીના પ્રેશર વોશર દુનિયામાં ધૂમ મચાવે છે. સોલાર પ્લેટ ક્લીન કરશો તો લાઇટ બિલ ઓછું આવી શકે છે અને આ પ્રેશર વોશરથી તો સોલાર પેનલ, કાર, બાઇક, નાના મોટા વાહન, એસી, મશીનરી, અગાસી, ગાર્ડન, નાના મોટા શેડમાં ગમે તેવી ધૂળ ચોંટી ગઈ હોય, એક જ મિનિટમાં ક્લીન કરી શકો છો, કેમ કે આ પ્રેશર વોશરનું પ્રેશર જ જોરદાર હોય છે. અને આ તો ગુજરાતની જ બ્રાન્ડ છે, જેટ પ્રો પ્રેશર વોશર. 130 બાર અને 150 બારના પ્રેશર વોશર ભારતભરમાં કેશ ઓન ડિલિવરી મોકલી આપવામાં આવે છે. મારા વાલીડાઓ, મંગાવી લેજો. જેટ પ્રો કંપનીના પ્રેશર વોશર તમે એમેઝોન અને ફ્લિપકાર્ટમાંથી ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. રાજકોટમાં ગોંડલ રોડ ઉપર બોમ્બે હોટેલ ચોક પાસે વિજય પ્લોટ મેઇન રોડ ઉપર જ આમની ઓફિસ આવેલી છે. જો તમે અહીંયા રૂબરૂ લેવા આવશો તો તો તમને અહીંયા લાઈવ ડેમો કરીને જ બતાવવામાં આવશે.